છોટાઉદેપુર નગર ખાતે હોળી પ્રગટાવવામાં આવી. બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિવિધિત રીતે હોળી પૂજન કરવામાં આવ્યું. છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા દ્વારા પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવી. નગરજનો દ્વારા ઉત્સાહભેર હોળી પૂજન કરવામાં આવ્યું.
હોળી એટલે સનાતન ધર્મની પારંપરિક વિરાસતનો તહેવાર અને શ્રદ્ધાનું કેન્દ્ર. અધર્મ સામે ધર્મની જીત એટલે હોળી. અને હોળીની અંદર છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારની અંદર હોળીથી પહેલાં સાત દિવસ અને હોળીથી પછી છ દિવસ સુધી મેળાઓનો તહેવાર ઉજવાય છે. આ તહેવારની અંદર સમગ્ર આદિવાસી ભાઈઓ બહેનો પોતપોતાના વેશમાં મેળાઓમાં મેળાઓ માણતા હોય છે અને દેશ કે પરદેશમાં ગયેલો આદિવાસી પણ હોળીનું પર્વ મનાવવા માટે પોતાના વતનમાં આવે છે. હું છોટાઉદેપુર નગરની અંદર નગરના તમામ આગેવાનો સાથે હું છેલ્લા બારથી બાર વર્ષ કરતાં વધારે સમયથી આ હોળીની પૂજા કરી અને પ્રગટાવવાનું મને અવસર મળતો જાય છે. ત્યારે આજના તબક્કે હું સમગ્ર દેશવાસીઓને હોળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.